હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કહીએ બધા મજામાં જઈએ. તો જો અમે એકદમ મજામાં હે અને આજ પણ પાછું જવાનું હે રાતડી, હગાઈ છે તી. ને હાજી બધું મેં દેખાડ્યું હતું કે બધું તૈયારને તો કરી લીધું ને અમારે જવાનું હે વહેલું, કે કે મારા કાકાની દીકરીની ઘરણા દેવા આવે એટલે જવાનું હે. અને હું ઉઠી હતી પાંચ વાગે, એટલે મારે બધું કામ થઈ ગયું. જો હંજવારી થઈ ગયું ને બાર જો જે અંધારું હે ત્યાં ફરિયા વરાઈ ગયા ને ઢોરના ખીલાઈ પર વરાઈ ગયા. એ ખાલી એક વાહિંદા નાખવાના હે, પણ હું જરાક એક દી નીકળે ને એટલે કંઈ થોડુંક એક અંધારું જાય ને તો પછી હું કાં વાહિંદા નાખા, કેમ કે વાળે નાખવા જવાનું હોય ને એટલે. ને ભગતની એક ભીંડ ઓલી ને બીજી ધોવા બેઠો, એટલે ભીહું આખણી બે દોવાઈ જાય, દોવાઈ ગયું જે એકની જો બેહે ગો દોવા, એક કારકું દોવાઈ લીધી. બધું આમાં ભેગું થયું. કાલુનો કાલે આખો દી નાગબાઈ અહીં હતા ને પાછું ઘેર આવીને ઝટઝટ કામ બધું કર્યું અને પાછું હાંજી આ બધું તૈયાર કર્યું. ઓસિંતાનું જવાનું થયું એટલે કેમ કે કંઈ નક્કી નહોતું. પછી અટાણે વિવાળા ના આવે એટલે ઓસિંતાનું કાર મુહૂર્ત આવે છે, કંઈ નક્કી ન કહેવાય. મેં હંજવારીયું સાય ને સા ને એક ફેરે પી લીધો ને બધું કામ થઈ ગયું મારું. આજે હાકરમાં ઉઠ્યા ને થૂતા સાડા છ થયા, પાંચ વાગ્યા, પાંચમાં થોડીક એક વાર ઉઠી, પાંચ મિનિટની તાર ઉઠે ગઈ હતી હું. પછી જરાક રહીને ભગત એ પર ઉઠે ગયો. તો હાલો એ હું બેઠી હતી, કંઈ કામ નથી. એ જરાક એક જો દી ઉઘડે ને તો હું પછી વાંદા નાખવા જા, ત્યાં સુધી તો કંઈ કામ હે નહીં. હાલો તો જો અમે તૈયાર થઈ ગયા, વાગે કાહે ને આઠ થયા ને એવું મારે નીકળવું ને આખરમાં બધું કહે કાંઈ કરજે નુઈ કરજે નુઈ કરજે, કૂતરીની નાખજે ને એવું પાણી મૂકજે ને એ કીધું બધું ને એ આ ઘેર છે ને એ તે રામલો છે ઘેર. અને એવું તો હાલો અમે નીકળીએ, તૈયાર થઈ ગયા. જોવો ભગત તૈયાર થઈ ગયો.
એટલે આ તારું પાણી તો બતાવી હું કાં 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 આ ફેર કાંક જાય ને તો મોટું સેટરી એટલે લેતી આવી ગરમ.
હં બધાયથી ઈણે યાર બે.
પાટું પૈસા નહોતા જોતી હતી ટીંગા તા મંદિર વાળા ના હોય ને.
હાલો.
હાલો, રામ રામ, સીતારામ, હર મહાદેવ.
થેપલા ખાવા જાય.
થેપલા ખાવા.
કાકા જોઈ લ્યા તો ફૂલે કે સર જાવો.
હોય જ ને લે. હાલો તો જો ટાઈટી મરે ગામી કેવી લાગી ભગત ટાઈટ જરાક બધાને કે દે.
દુનિયાને હાથો પગો ખોટા પડે ગયા.
હા, એ જરાક ભગવાન સૂર્ય ભગવાન પ્રગટ થઈ ગયા, વાંધો નહીં તેટલો ને વાંથી થોડુંક જ થાય, જાજુ નથી થતું. અમે અહીં જાવરમાં થઈને જઈએ બોખીરે થઈને. આજ બહુ ટ્રાફિક થઈ એટલે પછી ફરીને જતા આરો થયું. અને હાલો એ મમ્મી હેને સાડા નવ થયા અને બધા ફોનનું કરે, કાર પીગ્યો કાર પીગ્યો.
હમ.
તો હાલો અમે જલ્દી જલ્દી નીકળીએ અને જરાક વાર પોરો ખાતા હતા ને તડીકો ખાતા હતા ને ટાઈટ બહુ એટલી બહુ જ હરોહર દરિયો છે ને
હા.
એટલી ટાઈટ બહુ, એટલે કોઈ જાય વેલા તો સગવડ કરે ને, જાય તો વાંધો ન આવે.
હા.
અમે એટલા પહેર્યા હતા ને તોય એટલી ટાઈટ લાગતી હતી. તો હાલો એ અમે નીકળીએ.
હાલો, અમે પૂગી ગયા કારખાને. હું આકોર આવ્યો તો ઘુમરો મારવા. વાહ છે પ્રસંગ બીજે ખરી વાહ હગાઈમાં. મને કે આ ઘુમરો મારે વાળે કરે. ટાઈટ બહુ લાગી હશે પૂગવામાં. હાલો, આપણે પછી મળશું અમે પૂગી ગયા.
અમારે જો ગર ખાવાનું હાલે.
રાખો બે બે રિક્ષા હાલો. બે બે રિક્ષા રાખો ને. હા, હા, લઈ લ્યો પર એટલું એને. હા, હા, લઈ લેજો. હાલ બોલે તો દેવા ભાઈ મને. હા, તે વાતથી તો એમના ભાઈને ઘેર પછી ભાઈ આવીને દેતા આવે. હા, એવા હાંભા એ દે, પછી તમે હાંભા દેતા હો. એટલે એક રાઉન્ડ થયો. હાલો, પછી આ રાઉન્ડ કરવા કે બે?
તો જો અમે તૈયાર ને થઈ ગયો અને કરીએ બધું. તો જો બે રૂપિયા ને એવો ગર ને એ બધું ચાલુ છે સાંદલા કરવાનું. તો સાથીઓ થઈ ગયો કમ્પ્લીટ.
જો પાણી છેલ્લું મારા હાથમાં પીએ એ કે પાણી નો પીએ, સા નો પીએ.
જો આ પણ મારી કાકી છે એક, આ મારી કાકી છે, જે બે કાકીઓ આગળ ગયું. દુનિયાની છે મારી કાકીઓ, ત્યાં કઈ તાણે ને તેટલી છે કઈ
કટમ અમારે મોટું રહ્યું ને એટલે અમારે આને મંચુન કાકી બહુ હે.
દુનિયાની. અરે અમે જોયું અમાર ઘેર આવ્યું.
જેઠાણી, પછી બીજા નંબરની આ હે.
હા હા, જો મારી બધાયથી નાની બીન છે. હા હા, ભગતની હારી છે. જોવો ભગતની હારી. ઓહો હો. હા, હાલો તો જો અમારે ત્રણ વાગે ગયા ને મહેમાન બસ આગળ વ્યાં ગયા ને બધા ઘરના હવ હવના કામમાં બધા વ્યસ્ત હે અને બધા કામ કરે ને માડાવરું હાસવે ને ગાદલાને બધું ભેગા કરે છોકરાને. તો હાલો તો એવું મારે તે કંઈ કામ ને થાળી પહેરી હતી એ વાગડી વ્યૂ જાઉં ઘેર, બધું ઉતારે ને લબાસા.
હાલો તો અમે તો ભાગી ગયા હગાઈમાંથી. ના તો કંઈ વિડીયો નહોતો, મંદિર ઉતાર્યા, મેં કંઈ વિડીયો ઉતાર્યો ને થોડાક ને માથા બોલે કા ફૂલ.
થોડાક એ તો હાલે ભલી બોલે
હા એ તો હાલે. હાલો તો એવું બધું વહી ગયા, નીણું બીણું નાખી દે, ખાઈ લે પી લઈ ને પછી પાણી કરી લઈએ નીચે.
થોડીક મજા કરવા જાવી હોય તો ઈ હોય કઈ.
હા હા એ તો મજા કરવા આવી થાય પછી મજા.
હા,
હાલો તો આપણે એ કરીએ ને હું મારું કામ કરા.
બે હુંડા નાખવાના છે, મારે કઈ કામ ને.
હા
જોટા લીલી ડુંગળી વઘારિયા કરવાના હે. મોસેથી બકાલ લેવો મલકનો.
હું શેની કડશી કડશી
કઈ હતો કઈસિંહ તો બકાલ લેવો મલકનો. ચાલો લીલી ડુંગળી વઘારિયા કરવાના હે. હું કરે સા ભગતની પીવો.
હમ કેટલા વાગ્યા? સાડા છ થયા.
હમ કામ બધું ઢોરનું કરી લીધું ને નેવરા થઈ ગયા, ખાલી રાંધવાનું જ છે.
હમ
મારે રાંધવાનું મી સાંજ લઈને તું ખેર્યો ને આવી આમ જોયું ને જો આગળ કેમેરામાં ચાલુ કરી ત્યારે ખબર પડે. સીધી નથી હાડી ને બધું લબાસા બધે હાસવીને જ આવી હતી ઘરણા તે નાથી જ આવે ને સીધી લુગડા બદલાવે અને વહી ગઈ હતી. કચ્ચો એટલો બકાલ લે એવો જોઈએ તો ખબર આમાં કામ કામ હોય. ધાણા છે, ધાણા મફત આપ્યા તો આપે જ ને મફત એટલું બકાલ લેવી હોય તો. ટમેટા, વટાણા અને ટમેટા કઈ અલગ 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 કઈ ટમેટા. ઓ હાલો હાલ ને ઓરા જેવા રીંગણા અસલ ના હે રીંગણા, બકાલ બધું અસલ હે. હમણાં હવે કડસી લેવા જાય ને આમાં છે બટેટા ને વાલું. તો જો ભગતની દુખે થોડું થોડું માથું અને મેં જો બુટિયાને બધું કાઢી નાખ્યું, આ બોડી થઈ ગઈ. અને એ કે મારે સા પીવો. મેં ત્યાં જ મલક ફેરીના સા ને કોફીને પીધું ને મારું થાવ પેટ ભર્યું, ખાવાની પણ ઓલું ને. અને એ કામ બામ બધું થઈ ગયું, ખાલી રાંધવાનું હે તો આગળ રાંધી નાખા કે વાર નહીં લાગે. અને અત્યારે થાકોડો લાગ્યો કેમ કે બે દીનો થાકોડો હોય. કાલે આખો દી નાખ ભાઈ અહીં પ્રોગ્રામમાં અને પાછું વરે આ પણ એ તો હાલ્યા રાખે પ્રસંગ હોય તે કાંઈ તો ન હોય કંઈ કરવા જવાનું પ્રસંગ પણ કારક હોય.
હાલો ગાઈસ, તો એ બધા અમે આરામ કરી લઈએ અને વ્યારો પાણી કરી લીધા ને એવું કંઈ છે નહીં બીજું તો કહેવા માટે. હાલો તો આપણે સવારે મળીશું. Bye bye.